દેશી દારૂનું વેચાણ પર પોલીસે કાર્યવાહી કરવી જોઈએ દેશીદારો વેચનાર પર કડક કાર્યવાહી કરવાને બદલે સ્થાનિક પોલીસ માત્ર માત્ર કાગળ પર જ કાર્યવાહી કરે છે વસોયા વેચાણ બંધ કરાવવા માટે તમામ સ્થાનિક અને રાજકીય આગળ

કે ધોરાજી ઉપલેટા ગ્રામ્ય વિસ્તારોની અંદર દેશી દારૂ નું ખુલે આમ વેચાણ થઈ રહ્યું છે સમગ્ર વિસ્તારની પ્રજા જાણે છે કે આ છત્રાયા છત્રછાયાની અંદર આ દારૂનું વેચાણ આ વિસ્તારની અંદર થઈ રહ્યું છે હમણાં ધારાસભ્યશ્રીની વિરુદ્ધમાં પણ એક પત્રિકા વાયરલ થઈ અને એમાં પણ દેશી દારૂના વેચાણના ઉલ્લેખો કરવામાં આવ્યા ત્યારે શા માટે પોલીસ તંત્ર આવા દેશી દારૂ વેચતા લોકો ઉપર કડક કાર્યવાહી કરી કરતા નથી એ પણ સવાલ ઊભો થાય છે ક્યાંક ને ક્યાંક રાજકીય ઓથ આવા લોકોને મળતો હોય એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કોંગ્રેસ પાર્ટી અનેક વખત આ રાજ્યના ગૃહમંત્રીને રજૂઆત કરી ચૂકી છે ગુજરાતના નબળા વર્ગના જે લોકો છે એને આ નશામાંથી મુક્ત કરાવવા માટે દેશી દારૂના વેચાણ કરતા લોકો ઉપર કડક કાર્યવાહી કરે જેથી નશાખોરીના રવાડે ચડતી ગુજરાતની યુવા પેઢી બચી શકે ઉપલેટા વિસ્તારની અંદર ખુલે દેશી દારૂ વેચાય છે આપ જે મને પ્રશ્ન પૂછો છો એના અનુસંધાને કે ફક્ત સત્તાધારી પક્ષના ધારાસભ્ય સંસદ સભ્ય નહીં પરંતુ સામાજિક સંસ્થાના આગેવાનોએ સામાજિક આગેવાનોએ દરેક પાર્ટીના રાજકીય આગેવાનોએ આપણા વિસ્તારના યુવા ધનને બચાવવા માટે એક વ્યવસ્થિત ઝુંબેશ ચલાવવી જોઈએ અને પોલીસ ફક્ત કાગળ ઉપર કાર્યવાહી કરવાને બદલે ગ્રાઉન્ડ ગ્રાઉન્ડ લેવલ ઉપર જઈ અને કડક પગલાં લેવા જોઈએ આવી અમે સૌ માગણી કરીએ છીએ અને બધાની પણ જવાબદારી છે